જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો, અને જય મામાદેવ. કારણ કે આજે આપણે મામાદેવની ચરણમાં બેઠા છીએ, એના સાનિધ્યમાં બેઠા છીએ અને એવા માતામાં જેની હારે આપણે આજે સત્સંગ કરવાનો લાભ મળ્યો છે. તો મારા મિત્રો અને તમે પણ લાખો મિત્રો જે આપણે સાથે મળી અને માતાજી સાથે સત્સંગ કરવાનો છે, તો આપણા ઘણાય જીવનને લગતા પ્રશ્નો, પછી મામાદેવના પરચા જે કાંઈ માતાજી પાસેથી આપને જાણવા મળશે એ આપણે જાણવાનો પ્રયાસ કરશું. તો માતાજીને આપણે જાજી વાતો ના કરતા આપણે પહેલા તો ઓમ નમો નારાયણ માતાજી, જય મામાદેવ.
ઓમ નમો નારાયણ. જય મામાદેવ, જય બાલા શ્રી ગણેશાય નમઃ.
તો આ જગ્યા વિશે, અને જે મનુષ્ય જીવનને કંઈક ને કંઈક કામ આવે એવા તમારા કંઈક શબ્દ વાણી અને એવું અમને કંઈક સંભળાવજો કે જીવનમાં.
મામાદેવ વિશે બધા ઘણા અને મગજમાં એવું બીક છે કે મામાદેવ ભૂત છે, ઘણા કહેતા હોય કે મામાદેવ ઉપાસના ના કરાય, ભક્તિ ના કરાય.
હા
ઘણા જણા શું વિરોધ કરતા કે આ તો હમણાં ઉત્પન્ન થયેલા મામાદેવ છે.
હા હમ
વિચાર કલ્પના. હમણાં એક મહાત્મા આવ્યા હતા કે કાલ્પનિક તમે બનાવેલા મામાદેવ, મામાદેવ કાંઈ ભગવાન ભગવાન નથી, કે ભગવાન નથી બરાબર છે, તો એ કોણ માતાજીને કોટવાલ છે.
હમ
જેમ આપણે ભૈરવ છે ને, જેટલા માતાજી જ્યાં જ્યાં હોય એના ભૈરવ હોય એટલે બાળકો.
હા હમ હમ
મામાદેવ છે ને યક્ષ સ્વરૂપ છે. એટલે જયારે મામાદેવને ઉત્પત્તિની પેલા કથા તમને કહી દઉં કે જયારે માતાજી, બધાને ખબર છે કે માતાજી મહાદેવજીના લગ્ન 84,000 વર્ષ પછી થયા.
અચ્છા હમ હા
માતાજી ખૂબ તપસ્યા કરી હતી જંગલમાં.
હા
તો જંગલમાં તપસ્યા કરવાથી એને એકદમ કાળા થઈ ગયા હતા.
હમ
પછી લગ્ન થઈ ગયા, કાર્તિક સ્વામીનો જન્મ થઈ ગયો. ભગવાન એ વાતની તો બધાને ખબર જ છે જાહેરમાં.
હમ
પણ જે ભગવાનને વિચાર આવે કે આપણે સૃષ્ટિના કાર્ય માટે લગ્ન ગ્રંથિ બંધાણા હતા અને હવે એ આપણે જે તારકાસુરને મારવાનો હતો, સૃષ્ટિનો કાર્ય કરવાનો, તો એ થઈ ગયો.
હમ
પછી એ સમયે રક્તબીજ નામનો એક રાક્ષસ ઉત્પન્ન થયેલો હતો ને એની હારે માતાજી પરાશક્તિ હતા જય અંબેમાં, એના હારે યુદ્ધ હાલતું હતું. પણ રક્તબીજે એવું વરદાન માંગ્યું હતું કે હું જેટલા મારામાંથી જેટલા કણ ખરે ને રક્તના એટલા રક્તબીજ બની જાય એમ.
હા હા હા
એ આપણે શ્રીમદ દેવી ભાગવતમાં વાત આવે.
હા હા
તો એ સમયે એ યુદ્ધ હાલતું હતું. એટલે ભગવાનને બે પ્રશ્ન હલ કરવા હતા. એક તો પોતાની તપસ્યા કરવી હતી, નિવૃત્ત થઈ ગયા એટલે, અને બીજું માતાજીની ઉત્પત્તિ કરી હતી, મહાકાળીની ઉત્પત્તિ કરી હતી.
હમ હમ હમ
એટલે માતાજીએ વ્યંગ મસ્તી કરી, જેમ પતિ પત્ની મસ્તી કરતા ને, એટલે મહાદેવજીએ માતાજીને કાળી એમ કીધું.
હા
તો માતાજી ક્રોધે ભરાણા, મને કાળી કેમ કીધું એમ. તો ક્રોધે ભરાણા એટલે માતાજીને ભગવાન પોતાના શરીરની ચામડી એકદમ ખેંચી કાઢીને આમ ઘા કરી, એમાંથી મા કાળી દેવી ઉત્પન્ન થયા. પછી મા કાળીએ ભગવાનને આજ્ઞા માંગી કે મને આજ્ઞા આપો, શું કામ કરવું? એટલે માતાજીને મોકલા જ્યાં યુદ્ધ હાલતું હતું ને ત્યાં, કે તું અહીંયા યુદ્ધ કરવા જા અને રક્તબીજનું એક ટીપું જમીનમાં પડવું ના જોઈએ. એટલે જો તમે માતાજીનો ફોટો જોઈએ તો એક હાથમાં મુંડ છે, એક હાથમાં ખપ્પર છે, અને એ ટીપું આમ ઝીલી લે છે મુંડમાં, એટલે એક ટીપું જમીનમાં ના પડે અને એ બધું રક્ત મહાકાળી દેવી પી ગયા, એટલે રક્ત બીજનો નાશ થયો એ રીતે. તો એક પ્રશ્ન હલ થયો ભગવાનનો. પછી માતાજી ક્રોધે ભરાણા કે તમે મને કાળી કેમ કીધી, હું જાઉં છું મેરુ પર્વત ઉપર તપસ્યા કરવા. આ શિવપુરાણમાં ખરેખર કથા આવે છે, ઘણાને ખબર નથી, કારણ કે આખી વાંચતા ન હોય, છેલ્લે છેલ્લે આ કથા આવે છે એમ. પણ એમાં છે ને મામા ઉલ્લેખ નથી કરેલો, યક્ષો ઉત્પન્ન કરેલો છે, ઉલ્લેખ કરેલો છે. પણ મામા ક્યારે બન્યા કે ભગવાન જયારે માતાજી ગયા ને મેરુ પર્વત ઉપર યુદ્ધ કરવા, એમ તપ કરવા માટે, હવે ઉપાડીને ગૌરી બનીશ ને પછી જાય છે, એટલે મેરુ પર્વત ઉપર જાય છે અને મહાદેવજી કૈલાસ પર્વતમાં રોકાય છે. પણ મહાદેવજી વિચાર્યું કે પત્નીને રક્ષા કરવી પતિનો ધર્મ છે, એટલે એને જટા પછાડી એમાંથી 16માં રુદ્ર ઉત્પન્ન કર્યા, યક્ષો ઉત્પન્ન કર્યા જટામાંથી. જેમાં આપણે વીરભદ્ર ઉત્પન્ન કર્યા હતા યુદ્ધ માટે, એ રીતે યક્ષો ઉત્પન્ન કર્યા. પછી એ બધા યક્ષો ઉત્પન્ન થયા ને એટલે બધાને કીધું કે જાઓ તમે એ માતાજીની રક્ષા કરો. તો એ રક્ષા કરવા માટે આવ્યા એટલે કોઈ બી પરપુરુષના સંગ કરવો હોય તો ધર્મનો નાતો બાંધવો પડે ને, એટલે એ બધા યક્ષો આવ્યા અહીંયા અને માતાજીને કીધું કે અમને તમારી સેવા માટે ભગવાન મોકલ્યા, કાંઈ વાંધો નહીં કે સેવા કરો રહ્યો, પણ આજથી તમે બધે મારા ભાઈ એમ. એટલે સાક્ષાત જગદંબા જનની માના ભાઈ બન્યા.
બરોબર.
પછી માતાજી કેટલા હજારો વર્ષ તપસ્યા કરી ને બ્રહ્માજીને, બ્રહ્માજી પ્રસન્ન થયા અને માતાજી ગૌરી રૂપાળા બની ગયા. એટલે ભગવાન એને માતાજીને વિચાર આવે કે હું આટલા વર્ષ મેં તપસ્યા કરી તો મારી તપસ્યા સફળ એટલે થઈ, આ બધા મારે અત્યારે હું જંગલમાં રહું છું તો આજુબાજુ વાળાનો ખૂબ આભાર માનું, એ દાન પુણ્ય આપતા એનો આભાર માનું, કોઈ મને માને એનો આભાર માનું, કે જે મને ન માનતા એનો હું તો આભાર માનું. કે આપણી નિંદા પ્રખ્યાતિ તો કરે છે ને, ખ્યાતિ પ્રાપ્તિ કરે છે ને કે આ માતાજી અહીંયા રે નામ છે તેમ છે, કોકને કહેતો છે, એને હું આભાર માનું એમ. કે આપણે બધી રીતે સાથ સહકાર મળે તો આપણે 20 વર્ષ આ જગ્યામાં રહીએ છીએ તો આપણે કાંઈ વસ્તુની ઘટ નથી પડતી. બધાનો આભાર માનું, આજુબાજુ વાળાનો, ઘર મૂકીને જ્યાં જ્યાં મને સાથ સહકાર આપ્યો એનો બધાનો આભાર માનું. એ રીતે માતાજી પણ આભાર માને છે કે આ લોકો બધા હતા એટલે મને આટલા વર્ષ મેં તપસ્યા કરી તો મને સાથ સહકાર મળતો હતો. જગ્યામાં શું ના જોઈએ, બધું જોઈએ. એ સમયમાં માતાજી જે તપ કરતા છે તો એને બધું જોતું તો હશે ને. તો ફૂલ છે, ઓ છે, તે છે, ભલે પાન ફૂલ તો ખાતા હશે, પણ એ બધા યક્ષો ભેગા થઈને માતાજીની સેવા કરી. તો બ્રહ્માજી માતાજીને વરદાન આપ્યું તું ગૌરી બની જાય, એટલે માતાજી ત્યાંથી ગૌરી નામ પડ્યું ભગવાન. આપણે ગૌરી પુત્ર ગણેશ કહીએ ને, ત્યારથી માતાજી નામ ગૌરી પડ્યું. અને માતાજી આ બધા યક્ષોને વરદાન આપ્યું.
કે જા હું તમને વરદાન આપું છું, તમે મારા ભાઈ બને એટલે જગતના મામા કહેવાશો.
બરોબર.
શું ભૂત ભૂત નથી, યક્ષો છે.
હમ. એટલે યક્ષો.
એટલે જો યક્ષના મંદિર બે જ છે આખા ભારતમાં, આપણે એક ભુજમાં છે ને એક અહીંયા નખત્રાણામાં છે.
હમ.
જખ એટલે અત્યારે જખ કહી નાખે એને, કચ્છમાં જખ કહે, પણ છે યક્ષોનું મંદિર.
યક્ષો.
યક્ષો જે ઉત્પન્ન થયેલા છે ને, એ યક્ષો જે હતા ને એને માતાજી ભાઈ બનાવે એટલે મામા કહેવાના.
બરોબર.
વસ્તુ એક ને એક જ છે.
હમ હમ.
તમારું નામ નાખે તો કે જતીન નામ કદાચ છે, પણ તમે દુનિયા જતી નહીં હતી, પણ તમારા ભાઈ તમે મામા જ કહેતા ને.
હા હા.
તો સાક્ષાત જગદંબા માતાજીના ભાઈ બને એટલે આખા જગતના મામા કહેવાય, એટલે આખા જગતના મામા કહેવાના.
જગતના મામા છે. હમ.
એટલે એની ઉત્પત્તિ એવી રીતે છે. એટલે મામા દેવને માતાજી કીધું કે તમને હું આશીર્વાદ દઉં છું કે તમને જે માનશે ને એના કામ હું કરીશ.
બરોબર.
એમાં હનુમાનજીને આશીર્વાદ આપ્યા કે અષ્ટસિદ્ધિનો નિધિ દાતા અસબરદીન જાનકી માતા.
હા
તો જેમ 8 સિદ્ધિ 9 નિધિના દાતા જાનકી માને વરદાન, હનુમાનજીને જાનકી માએ વરદાન આપ્યું, એવી રીતે જ મા જગદંબા સાક્ષાત મા છે, પાર્વતી માથી બધી દેવી ઉત્પન્ન થઈ છે.
હા.
તો એ પાર્વતી માએ વરદાન આપ્યું કે જગત આખા તમે મામા, પણ હું આશીર્વાદ દઉં તમને કે તમે પૂજાશો, પણ હમણાં નહીં પૂજા, કળજુગમાં તમારા મંદિર હશે.
હમ. કળયુગમાં બરોબર.
છેલ્લે જો તમે 10 વર્ષ મામાદેવના મંદિર કેટલા વધતા જાય છે, જેમ કળજુગ નજીક આવતો જાય છે તેમ મામાના મંદિર વધતા જાય છે.
હા, બહુ. હમ હમ. વધતા જાય અને
કારણ કે મામાદેવ અત્યારે પૃથ્વીમાં હાજર હાજર છે, કારણ કે માતાજી વરદાન આપ્યું જાઓ કળજુગમાં તમે બધાના કામ કરી શકશો.
હમ.
તમે માનો મામા ને મામા કે ને બે વખત મામા, એટલે કામ કરે આપણા માતાજી તરત કામ થઈ જાય.
મામા, હા. માતાજી.
કે આનો નિયમ જ છે, તમારા બાળકને કોઈ પ્રેમ આપે કે તમારા ભાઈને કોઈ પ્રેમ આપે તમને વાલો લાગે ને, એમ આપણે સાંસારિક વ્યવહારમાં એવા નિયમ છે, તો આ તો સાક્ષાત દેવ છે.
હમ. લાગે ને. હા.
તો તમે એના મામાદેવને ખાલી પ્રણામ નમસ્કાર કરો, એની ઈચ્છાઓ અપેક્ષાઓ પૂરી કરો, એટલે મામાદેવ તમારી ઈચ્છા પૂરી કરવાના છે.
હમ હમ.
એટલે પૃથ્વીમાં હાજર હાજર છે એટલે જગત આખાના મામા કહેવાય એમ.
બરોબર.
એટલે આ બધાને એમ છે કે આ ભૂત છે ને આમ છે ને, ભૂત ભૂત કાંઈ નથી એમ.
હમ હમ.
તો પેલા જમાનામાં શું હતું, જો એક બીજું પ્રશ્ન એ છે કે પછી મામા દેવે ત્યારે માતાજી એમ કીધું હતું કે તમે જઈને ખીજડામાં કાંટાવાળા ઝાડમાં વાસ કરો એમ.
હમ
તો સતયુગમાં મીના બની હતી, તો આટલા યુગો એ કાંટાવાળા ઝાડમાં બેસતા.
હમ.
એટલે પેલા વળવા આપણે બીડાતા કે ખીજરાત ન જાજે, મામો છે ત્યાં ભૂત થાય છે.
હા
કારણ કે તઈ એનામાં એવી તાકાત નથી કોઈને કામ કરી શકે એવી. પછી યક્ષો અનેક પ્રકારના હતા, તો બધાની પ્રકૃતિ તો અલગ અલગ હોય ને.
હા.
તો કોઈ મામારા મામા દેવા સાવ શાંત અને નિર્મળ છે, તો એને એકાંત ગમે છે, કોઈ આવે એ ન ગમે, રાતનો પ્રોગ્રામ ન ગમે, બધું એકાંત જ ગમે એને.
હમ. બરોબર.
આપણે કઈ ગટવા દેતા નથી.
હા હા.
તો એ મોજથી એની જિંદગી જીવે છે, મને મોજથી કે તું એ મોજથી જ રે. પબ્લિક ભેગી થાય ને આમ લાઈનમાં મંદિરમાં વાર આવે ને એવું એને ગમતું નથી.
બરોબર. ટ્રાફિક.
એટલે સાવ શાંતિ વાળી જિંદગી છે. એટલે ઘણા મામા જોઈએ કે અહીંયા મિત્રી અમારા મામા દેશ છે એ તો કોઈ ગાડી ન ઓલો ન વગાડે ને હોરન તો એ પાડી દે.
ઓ.
હમ.
એવા ગરમ છે. એટલે પ્રકૃતિ તો બધા યક્ષો આવ્યા હતા, યક્ષોની પ્રકૃતિ તો અલગ અલગ હોય બધાને.
અલગ અલગ હોય, હા.
કારણ કે ત્રણ પ્રકૃતિ કામ કરે, સાત્વિક, રાજસિક, તામસિક. ઘરમાં જો કંકાસ હોય તો આપણે એને માણસ કઈ કેવો ક્રોધીને એવો દેખાતો ને કઈ કેવો પ્રેમા દેખાતો, કારણ કે ત્રણેય પ્રકૃતિ આપણામાં ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું છે કે વ્યક્તિ કોઈ કામ કરતો જ નથી, એની પ્રકૃતિ કામ કરે.
ઠીક છે, હા. હા.
જે રજસ પ્રકૃતિ એટલે આપણે ખાવા પીવાની બહુ મન થવા માંડે કે આ હારું હારું ખાઈ મોઢામાં પાણી આવે.
હમ.
તામસી પ્રકૃતિ હોય તો આપણે આમ ક્રોધ આવે ને ભગવાનને ન માનીએ ને મન પડે એમ બોલવા માંડીએ ને આમ આખી પ્રકૃતિ અલગ થઈ જાય.
હા. હમ.
સાત્વિક પ્રકૃતિ એટલે આપણે ભગવાન મંદિર 10 કામ કરવાની ઈચ્છા થાય, વ્રત કરવાની ઈચ્છા થાય, ક્યાંક મંદિરે જવાની ઈચ્છા થાય, સાત્વિક પ્રકૃતિ.
હા.
એ ત્રણ પ્રકૃતિ જ કામ કરે છે, આપણે કોઈ કામ કરતા જ નથી, આપણે નિમિત્ત છે ખાલી.
બરોબર. હમ. હમ.
એટલે જ કોઈ વ્યક્તિ તમને ગાળ દઈ દે ને દુઃખ ના લગાવે, કારણ કે તારે એની પ્રકૃતિ એ પ્રમાણે કરતી હોય એટલે આપણે ગાળ દઈને વહી જાય, એટલે એને મગજમાં ન હોય કે મેં ગાળ દીધી એમ. એવું બનતું હોય ક્યારેક એમ.
હા.
ઘર પરિવારમાં એકબીજાને જાતું કરવાનું તમે જીવન જીવો ને તો તમને આ મગજમાં તમે હાલ એટલી વાત ઉતરી જાય ને કે એનો વાંક નથી, પ્રકૃતિ કરાવે છે, તો ઓટોમેટિક ઘરમાં શાંતિ રહે.
તો કંકાસ જ ન આવે.
કોઈ માણસ કાંઈ કરતો જ નથી, એની પ્રકૃતિને કરાવે.
હમ.
પ્રકૃતિના હિસાબે એ પાપી બને, પ્રકૃતિના હિસાબે એ ધર્મિષ્ઠ બને. પ્રકૃતિ પ્રાણ પ્રકૃતિ માણસના ભેગા જાય.
હમ.
18 પુરાણ બધું વાંચેલું છે, પણ મારા અનુભવ એમ કે છે કે જેમ ઘઉંમાંથી ઘઉં બને, મારા મેં જે મંથન મારો એકલીનો હાલતો ને એના ઉપરથી વાત કરું કે ઘઉંમાંથી ઘઉં બને, બાજરામાંથી બાજરો બને.
હમ. બરાબર. હા.
બધા ભગવાન 84 લાખ યોનિમાં અવતરવું પડે એમ કે છે ને, હકીકત એમ નથી. ભગવાને ટોટલ 84 લાખ યોની બનાવી. ટોટલ કેટલી?
હમ. 84 લાખ.
84 લાખ યોની બનાવીને એમાં આપણે મનુષ્ય યોની બનાવી. એ આપણે મનુષ્યમાંથી મનુષ્ય જ બનીએ, બનીએ ને એટલે મનુષ્ય જ બનીએ. પણ આપણા કર્મ જે પ્રમાણે એ પ્રમાણે અવતાર મળે. કોઈક પૈસા વાળો કા બને એકદમ, કોઈક બહુ પૈસા વાળો હોય પણ એના પ્રવૃત્તિ આખી કેવી વિકૃતિ થઈ જાય, કારણ કે એના પૂર્ણ કર્મ એવા હોય એટલે એને પુણ્ય કર્મ કર્યા હોય એટલે એને પૈસા ધન મળે પણ એ વાપરી ન શકે સારી જગ્યાએ.
હમ. હા. હમ.
પછી પાછો અવતાર મળે એને તો પાછો એ ગરીબ જગ્યાએ જન્મે, કારણ કે એને સારી જગ્યાએ ધન ન હોય. એટલે જેમ બિયારણ આપે બિયારણ બની ગયા, 84 લાખ બિયારણ ભગવાન બનાવે ને મનુષ્યમાંથી મનુષ્ય બને, સ્ત્રી પુરુષ બને આપણે.
હમ.
એ ભાગવતજીમાં આવે કે એને આપણે હોય સ્ત્રીમાંથી પુરુષ બની શકે, પુરુષમાંથી સ્ત્રી બની શકે, મનુષ્ય જ કહેવાય ને આપણે.
હા, મનુષ્ય.
પણ બિયારણ ન ફરે કે આપણે બધા એમ કે કૂતરાની યોનિમાં જવું પડે, ગધેડાની 84 લાખ યોની ફરીએ તો આપણે આવે, એ નથી.
એવું.
84 લાખ યોની એટલે આપણે પ્રવૃત્તિ એવી થઈ જાય.
હમ.
કંઈક આપણે જો છાનું મુનું ખાવાનું મન થાય,
હમ.
ખાવાનું કઈ વસ્તુ પડ્યું ને તો લઈને ખાઈ લેવાનું મન થાય, એટલે સમજો ને આપણે અત્યારે મીંદડીનો અવતાર છે.
બરોબર.
પ્રકૃતિ આપણી મીંદડી જેવી થઈ જાય. ક્યારેક આપણે ન હોય ત્યારે બોલ બોલ કર્યા કરતા હોય, કોઈને ગમે કે ન ગમે એ કાંઈ ના વિચારે, બોલ બોલ કર્યા જ કરતા હોય કૂતરાની.
હમ.
એટલે સમજ આવે કૂતરાની પ્રકૃતિ આપવામાં આવી છે તો મનુષ્ય જ રહેવાનું છે.
હા.
પણ એને ક્યારે ગાયને કોઈ પણ જીવાત્માને દુઃખ આપ્યું હોય એટલે એ આવીને સામે ઊભો રહે, એ આપણે પ્રકૃતિ બની જાય.
હમ.
હવે આ કૂતરાને જેમ હડકવાનું ઉપડ્યો એ ક્યારેક કઈ ગમે જન્મમાં એવું કર્મ કર્યું હોય, જે કર્મ કરીને એ સામે આવીને ઊભે જ છે, સમજી ગયા?
હમ.
આખો ખેલ તો બાકી કર્મનો જ છે.
બધું કર્મ વાવો એવું લણવાનું છે આપણે.
હા.
જે કર્મ હંમેશા એટલે જ કે તમે સારું જીવી ના શકો તો કાંઈ નહીં, સારું કોઈનું કરી શકો તો કાંઈ નહીં, પણ સારા ખાલી વિચાર રાખો તો તમારી જિંદગી સારી જાય.
હા.
તમારા વિચાર ઊંડા હોય ને સારા, તો તમે છે ને ભવિષ્યમાં આગળ વધી જાઓ.
હમ.
તો વિચારથી જ તમે નબળા હો તો શું કરી લેવું?
તો કઈ ના થાય.
મેં નવડો લખ્યો, આમ આમ નવડો લખે તમને સગડો દેખાય, મારો વાંક તો નથી.
હા. હા.
તમે સગડો લખે તો મને નવડો દેખાય, તેમાં તમારો વાંક નથી.
નવડો દેખાય. હા.
તમે કંઈક તમારા દ્રષ્ટિમાં જેવું દેખાય છે, એમ કોઈનો વાંક તો નથી જ એમ.
ઈ
એટલે જીવનની અંદર છે ને ગમે આપણે માર્કંડેય ઋષિ હતા ને, એ માર્કંડેય ઋષિને અમરતાનું વરદાન મળ્યું હતું એને.
હમ.
તો કંટાળી ગયા જીવી જીવીને, ઘણા નથી જીવીને કંટાળ્યા. તો ભગવાન કૃષ્ણ ભગવાને પૂછ્યા ગયા કે હે પ્રભુ, હું કે જીવીને કંટાળી ગયો છું.
હા.
તો કે તું નિંદા કર, સૌથી મોટા મોટો પાપ જ નિંદા છે.
હા.
કોઈની પણ નિંદા કરીએ એટલે એનાથી પાપ કોઈ મોટો છે જ નહીં. ધરતી ઉપર જે ભાર લાગે છે ને, નિંદાનો ભાર લાગે તો બીજો પાપ નથી લાગતો. કોઈ નિંદા કરીને એનો જે પાપનો ભાર લાગે છે ને ધરતી માતાને, બીજો પાપ નથી લાગતો.
હા. હા. બરોબર.
તો એ કે તું નિંદા કરીશ ને તો હું આયુષ્ય ઘટી જશે.
હમ.
તો કે એમ? તો કે હા, પણ જેને પ્રકૃતિ નિંદા કરવાની ન હોય ને એને નિંદાનું આવડે જ નહીં.
હા.
તે એ બિચારા જંગલમાં ભગવાન લીલા કરી કે આને હું મોકો દઉં નિંદા કરવાનો.
હમ.
તો ભગવાન લીલા કરી કે એક બેન હતા, બ્રાહ્મણ બેન હતા, એના હરિજન નીચી જ્ઞાતિના બેન, શુદ્રના બેન હતા મતલબમાં. એ બેનના બે બાળકો હતા. તો એક બાળકને પેટ ભરાયું, પછી વળી સ્તન ધોઈને બીજા બાળકને પેટ ભરાયું.
હમ.
તો આ ઋષિ જોતા હતા તો કે બેન કે તારા જ બે બાળક છે તો તે એમ કા કર્યું કે આ બાળક કે મારું છે ને આ બાળક એક બ્રાહ્મણનું છે. એટલે એ કે આ બ્રાહ્મણના બાળક અશુદ્ધ ન થાય એટલે મેં સ્તનપાન એવી રીતે કરાવ્યું. તો કે બિચારા એ બ્રાહ્મણની કાંઈક મજબૂરી હશે ને બિચારા કે આવી રીતે ગમે ભૂલ કરીને વયો ગયો છે કે, તો એને સારા ગુણ દેખાણા, નિંદા ન કરી એને.
નિંદાનો.
તો એ વયા ગયા અહીંયાથી. વયા ગયા ને તો ભગવાન કે તમને મોકો આપ્યો નિંદા કરવાનો તો તમે નિંદા ન કરી. પાછા આગળ ગયા તો સંધ્યા સમય થઈ ગયો. તો ભગવાને સંધ્યા સમય અમારે આચમણી કરીને જ અમારે પૂજા પાઠ કરવાનો હોય.
હમ. હમ.
તો જલ ગોયતું, કેટલી જગ્યાએ જલ ગોયતું ક્યાં મળ્યું નહીં. તો આમ ગટરમાં પાણી ઉપર સ્વચ્છ દેખાય, નીચે આમ ગટર જેવું દેખાય. એટલે ભગવાને જ માયા કરી તે નિંદા કરવા માટે.
હા.
સૌથી મોટા મોટી નિંદા કોની છે? બ્રાહ્મણની, જલની. તમે પાણી નિંદા કરો બહુ મહાપાપ છે. પાણી બહુ ખારું છે ને પાણી બહુ નબળું છે એવું કહેવાય જ નહીં કોઈ. ગમે એવું પાણી છે તો ખરું ને, આપણે કેવી દયા કહેવાય.
હમ.
તો સૌથી મોટા મોટો પાપ છે ને પાણીની નિંદા કરવી, બહુ મોટો પાપ છે.
હમ.
પછી બ્રાહ્મણ, સાધુ બ્રાહ્મણ નિંદા કરો તો ભગવાન કોઈ તમને ક્ષમા જ ના આપે.
હમ.
સાધુ બ્રાહ્મણ નિંદા કરે બહુ મહાપાપ છે. એટલે ભગવાન નિંદા કરી કે નિંદા કરે છે તો જલ આમ આલું જાય, નીચે ગટર જેવું દેખાય, ઉપર ચોખ્ખું દેખાય. તો એને કીધું હે ભગવાન તે મારા પર કેવી કૃપા કરી, આવું તો ભલે મને જલ તો આપ્યું કે હું આચમણી કરો ને ખૂબ ભગવાન આભારી કે મને જલ મળી ગયું, મારા આચમણી થઈ જાય એટલે મારે પૂજા પાઠ થશે. તો એને સારા વિચાર રાખ્યા. તો સારા વિચારમાં એ તાકાત. તો એને આ ભગવાન આવ્યો પાછા દર્શન દીધા કે તને નિંદા કરવા મોકો આવ્યો તો નિંદા નથી કરતો.
હા. હા.
એટલે જેની પ્રકૃતિ સારી હોય ને નિંદા ના કરવાની ટેવ હોય, દ્રષ્ટિએ સારું જોવાની ટેવ હોય, એટલે એ કોઈ દી ખરાબ થઈ જ ન શકે.
થઈ જ ના.
એને મોકો મળે તો ન થઈ શકે. હું તો મારો જાતે અનુભવ કહું, મારા વખાણ નથી કરતી. અમે અમરનાથ ગયા, મારી પાસે એક રૂપિયો નતો. પેલા ટિકિટ કેન્સલ થઈ ગઈ. પછી ઓચિતાના અહીંયા અમારે બાટવા અહીંયા છે ને બટુક મહારાજ, અહીંયા બાટવાની દીકરી છે ને અહીંયા 22 કોટડા બટુક મહારાજ છે. એ લોકોને મેં કીધું હતું મારે આવું છે. તેના સસરા બાટવામાં ગુજરી ગયા. તો ઓચિતાના મને રાતે કહેવાય કે હાલો તમારે આવું છે ને કે જાત્રા, મારે કઈ પૈસાની મેં વ્યવસ્થા નથી કરી. તમને કીધું ટિકિટ કપાઈ ગઈ. કે પૈસાને તમારે શું કરો, રાજકોટ આવો એટલી સગવડ છે ને એટલી છે, કે વાંધો નહીં કે. તો છેલ્લા બે તે રાજકોટ પૂગી ગઈ. પછી અમે જમ્મુ કાયદેસર ઉતર્યા ને મારા અનુભવ હું કહું છું, જમ્મુ ઉતર્યા એટલે આ લોકો પેલા ગયા હતા, એને ખબર કે રિક્ષા નહીં કરે, રિક્ષા કરી તો ફેરી ફેરી લઈ જાય.
હા
હવે અહીંયાથી આપણી જગ્યા પૂરી થાય ને એટલી જ આપણે ગુજરાતીમાં છે ધર્મશાળા.
હા
તો કે ત્યાં આવી કે ધર્મશાળા આવી કે હાલીને પૂગી જાય. તો બધા રાતના થેલા ને આમ જાય, હું આગળ હતી. તો કાયદેસર 500-500 રૂપિયા ઓલી ઓલી થપ્પી બધે બે બે મને દેખાડ્યું. કાયદેસર ભગવાન પરીક્ષા કરતા કે જે હોય તો આપણે કોઈ લેવાનું ટેવ ન હોય ને તો આપણે બીજા જ વિચાર આવે.
હા
તો એ થપ્પી બે જાય ને તો મને શું વિચાર આવે, હું રેડિયામાં સાંભળતી કે જમ્મુમાં યુદ્ધ બહુ થાય. તો મનમાં મનમાં મેં એમ જ કીધું હું કે જતા ખરા બધા એમ કે જમ્મુમાં ઓલા યુદ્ધ ને થાય તો 500 500 થપ્પી તો એમને પડી છે, કોઈ લેતું નથી. હું તો હું તો પોતે નથી લેતી કે ભગવાન મને મોકો આપ્યો લેવાનો, હા કોઈ લેતું નથી એમ કઈ કે આગળ વહી ગઈ.
હા હા
આગળ વહી ગઈ ને તો મને યાદ આવે, હા ભગવાન મને કૃપા કરી હતી કે રૂપિયા લે તને વાપરવા થાય તારે પૈસા નથી તે હાલ લઈને પાછી વળીને જઈ તો પૈસા નહોતા.
હા
તો બીજાને મેં પૂછ્યું બેનુને કે તમે આ પૈસા 500 500 થપ્પી જોઈ હતી? કે ના અમે નથી જોઈ. તો આપણે કઈ કે સપનામાં કોઈ દી કોઈનું લીધું નથી તો કે ના કેમ લઈ શકીએ, લેવાનો વિચાર જ ના આવે એમ.
વિચાર જ ના.
આ જાતે અનુભવ છે મારે એમ. એટલે આપણે ખાલી સાત્વિક બની જાય ને તો ભગવાનને સાથ આપવો પડે, આપવો પડે, આપવો પડે ગમે એમ રહીને. ઘણા કે હું દુખી છું, દુખી આપણા કર્મથી જ થાય છે.
હમ.
કારણ કે વિચારમાં નબળું જ વિચારા કરતા હોય, નબળું જ વિચાર કરતા હોય, એટલે ક્યારે એનો સાથ સહકાર ન મળે. પણ સારું વિચારા કરીએ તો ઓટોમેટિક બધું થયા કરે.
હા, એ તો હકીકત છે, જેવું વિચારીએ એવું તો થવાનું જ છે.
તમે હંમેશા સારું વિચારો એટલે સારું જ થાય એમ. ત્યારે ભૂતને ક્યાં કાંઈ હોય છે, આપણે વિચારીએ તો દેખાય અહીંયા કંઈક થાય છે, અહીંયા કંઈક થાય છે, અહીંયા થાય, એટલે આપણો જ વિચાર શક્તિ ઉત્પન્ન થાય સામે, બીજું કઈ છે જ નહીં.
હા.
હાલો જય સિયારામ. કઈ બોલવામાં ભૂલ ચૂક થઈ જાય તો ક્ષમા કરજો, પબ્લિકને ક્ષમા માંગુ, તમને બધા કરીને ક્ષમા માંગુ. અને ઓમ નમો નારાયણ, જય સિયારામ. પાછા વળી ક્યારેક સત્સંગ કરશું. આજ તો સમજાણ ટાઈમ થઈ ગયો.
ના ના, પાકું.
હાલો ખબર બધાને ખૂબ આભાર.
તો મિત્રો, આ તો માતાજીનો આજનો આપણો સત્સંગ. તો કેવી મજા તમને આવી કોમેન્ટમાં જરૂર કહેજો. માતાજી પાસે દર્શને જરૂર એકવાર આવજો. તો મળશું એક નવા વિડીયો સાથે, નવી એક અદ્ભુત અને અલૌકિક જગ્યા સાથે. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ, જય મામાદેવ.
આ કઈ પ્રશ્ન કરવો તો કરે, મને.
કોઈને કઈ પ્રશ્ન કરવો હોય, ફોન નંબર આપજો, ભલે કઈ તકલીફ હોય તો પ્રશ્ન કરો, તેમાં જવાબ દઈ દઈશ.
હા, એ એક શક્તિ છે. અને મિત્રો, જો તમારે કાંઈ ઘરની અંદર કે તમારે કાંઈ એવા પ્રશ્ન મૂંઝવતા હોય અને પૂછવા માંગતા હો માતાજીને, તો કમેન્ટમાં જરૂર કહેજો. અને માતાજીના નંબર પણ ડિસ્પ્લેમાં બતાવી છે, તો એ ફોન કરી અને તમારા પ્રશ્નનો ઉકેલ પણ કરી શકો છો. અને જો ઈચ્છા હોય, શક્ય હોય તો રૂબરૂ આવી અને માતાજીને તમારા પ્રશ્ન જે કાંઈ હોય એ પૂછજો અને મામાદેવના દર્શન કરજો.
દર્શન આવજો. હા,
જય મામાદેવ.
જય મામાદેવ.